જય જવાન જય કિસાન. હાલો ખેડૂત મિત્રો, હું છું ઝાંપડિયા જસમત અને મારા બ્લોકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું તમને ઉનાળુ જાહેરની માહિતી આપીશ. અને આ મારા અને તેને જાહેર વાવી છે, લગભગ 2 વીઘાની અંદર જાહેર છે. અને લગભગ તેમણે ટ્રેક્ટરેથી જાહેર વવારી છે અને સારી છે, બહુ સારી કહેવાય એટલે. અને તેમને ભરડા માટે એક તારા અને શિવાસ્ત્રનો ઉપયોગ કરેલો છે, ઈવળું ન આવે તે માટે. અને ચાલો એની જાહેર જોઈ કે કેવી જાહેર છે અને કેવા ડુંડા છે એમના. તમે જોઈ શકો છો કે આ જાહેરમાં કેવી કેવી સારવાર કરેલી છે. અને આ ભાઈએ લગભગ પાયામાં ડીએપી આપેલું છે અને એકવાર યુરિયા આપેલું છે, બસ. બીજું કાંઈ આમાં ખાતર આપેલું નથી. પણ એને લગભગ પિયત પણ થોડુંક ઓછું છે, પાણીની તાણ છે આ વર્ષે, એટલે પાણી પણ એમણે ઓછું આપેલું છે. છતાં જાહેર સારી છે. વીઘે લગભગ 15 કિલો વાવેલી છે. અને તેમના ડુંડાની સાઈઝ જોવો, પણ તમને દેખાડું. વાંકડી જાહેર છે અને દેશી છે, દેશી સાહટીયો કહેવાય છે, દેશી સાહટીયો જાહેર છે અને ગળી જાહેર છે. બધી એકો એક પાન તમે જોઈ શકો છો ગળી જાહેર છે. તમે ચાખી પણ શકો છો, કાળી લીટીવાળી હોય એટલે ગળી જાહેર હોય, તો આ એની ખાસિયત છે. અને લગભગ તો આ જાહેર લગભગ 6 કે 7 ફૂટની છે હાઈટ. તમે જોઈ શકો છો તળિયેથી નથી તમને દેખાડું, એની હાઈટ બહુ એવી છે અને ઉપર જતા ત્યાં ડુંડું છે, જોઈ શકો છો. બધી જાહેર એવી જ છે, એક નંબરની જાહેર છે. હા, કાંઈ ઘટે નહીં, બહુ બેસ્ટ છે. અને આમાં થોડાક ચકલા પણ આવે છે, ઓકારવાના થાય, બાકી જાહેરમાં કાંઈ ઘટે નહીં એવી જાહેર છે. તમે જોઈ શકો છો, નજર કરો ત્યાંથી. અને લોથા પણ સારા આવ્યા છે, ડુંડા જે કહેવાય. મને આમાં દાણા સડવાનું ચાલુ થઈ ગયું છે, અમુક દૂધિયા દાણા સડું છે. તમે જોઈ શકો છો કે દૂધિયા દાણા પણ બેસી ગયા છે.
જાહેર બહુ મસ્તીની છે. વાવેતરમાં તેને પારવી વાવી છે એટલે જાહેર સારી થઈ છે. સુપર છે જાહેર, એક નંબરની કહેવાય. ઉતારો પણ સારો આવે તેવું લાગે છે જોતા. આટલા વિસ્તારમાં તો લગભગ આટલામાં એક નંબરની જાહેર કહેવાય. હા, તમે જોઈ શકો છો. એક વેંચનું ડુંડું છે.